rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભણીશું ઓર્ગેનિકનું ચેપ્ટર હાઇડ્રોકાર્બન. મિત્રો, હાઇડ્રોકાર્બન એટલે શું? તો કે જે સંયોજનમાં માત્ર હાઇડ્રોજન અને કાર્બન હોય એને હાઇડ્રોકાર્બન કહેવાય. હાઇડ્રોકાર્બન, હાઇડ્રોજન અને કાર્બન. તો એમાં આપણે પહેલાં લઈશું આલ્કેન. મિત્રો, આલ્કેનને પેરાફિન કેમ કહેવામાં આવે છે? પેરા પ્લસ અફિન મીન્સ ઓછા સક્રિય, એટલે ઓછા સક્રિય માટે લેટિન વર્ડ્સ છે પેરાફિન, માટે આપણે આલ્કેનને પેરાફિન કહીએ છીએ. ચલો, પ્રસ્તાવનામાં પહેલા જોઈશું વ્યાખ્યા કે શાખીય અને બિનશાખીય એલિફેટિક. મિત્ર, એલિફેટિક અને એરોમેટિક, એલિફેટિક અને એરોમેટિક. તો એલિફેટિક એટલે શું? એની લેબમાં તમારે તપાસ કરવી હોય તો તાંબાની પતરી પર ગરમ કરો, જો એ ધુમાડા વાળી જ્યોતથી સળગે તો એરોમેટિક અને ધુમાડા વગરની જ્યોતથી સળગે તો એલિફેટિક. તો શાખ્ય કે બિનશાખ્ય એલિફેટિક સંતૃપ્ત મુક્ત શૃંખલા ધરાવતા હાઇડ્રોકાર્બન અને શું કહેવાય છે? આલ્કેન કહીએ છીએ. ફરીથી એકવાર, શાખ્ય કે બિનશાખ્ય, શાખ્ય અને બિનશાખ્ય એલિફેટિક સંતૃપ્ત મુક્ત શૃંખલાવાળા, સંતૃપ્ત મુક્ત શૃંખલા ધરાવતા હાઇડ્રોકાર્બન અને આલ્કેન કહે છે. મિથેન, આ આલ્કેન જે બન્યું એનું જે સામાન્ય સૂત્ર, સાસુ મીન્સ સામાન્ય સૂત્ર CnH2n+2, જ્યાં n એટલે કાર્બનની સંખ્યા. તો n બરાબર 1 મૂકીએ આપણે તો પ્રથમ સભ્ય મળશે આપણને. 2 એકા 2 ને 2 4 એટલે CH4 methane, જેને આપણે કહીશું મિથેન. રેડી? આલ્કેનમાં પ્રત્યય લાગે N, N methane, ethane, propane, butane, pentane, જો કે તમને ખ્યાલ જ હશે. તો એમાં જે મિથેન છે પ્રથમ સભ્ય, એને માર્સ ગેસ પણ કહે છે, કારણ એ માર્સી પ્લેસમાંથી ઉત્પન્ન થાય. એટલે શું? તો કે વનસ્પતિ અને પ્રાણીજ કચરાનું કોહવાણ થાય. માર્સ ગેસ એ શું છે? તો કે એમાં વનસ્પતિ અથવા પ્રાણીજ જે કચરો હોય એ કચરાના કોહવાણ થવાથી મિથેન ગેસ ઉત્પન્ન થાય છે. માર્સી પ્લેસ એટલે માર્સ ગેસ કહેવામાં આવે છે. કોને? મિથેનને. રેડી? ચલો નેક્સ્ટ, એલપીજી નામ તમે સાંભળ્યું જ હશે, નામ તો સુનાય હોગા. એલપીજી, સીએનજી, રાંધણ ગેસ જેને આપણે કહીએ છીએ. તો એલપીજી એટલે શું? પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ, લિક્વિડફાઈડ પેટ્રોલિયમ ગેસ. એમાં શું હોય? તો કે એમાં પ્રવાહી પ્રોપેન, આઇસોબ્યુટેન અને બ્યુટેન. એલપીજીમાં શું હોય? રાંધણ ગેસમાં શું હશે? તો કે એમાં પ્રવાહી જે છે પ્રોપેન, બ્યુટેન, આઇસોબ્યુટેન. પ્રવાહી પ્રોપેન, બ્યુટેન, આઇસોબ્યુટેનનું મિશ્રણ ક્યાં હોય છે? એલપીજીમાં. સીએનજી, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, એમાં 95% મિથેન હોય, 5%માં બાકીના સભ્યો. તો બાકીનામાં કોણ કોણ આવે? તો 5%માં ethane, propane, butane, nitrogen, helium, carbon dioxide, H2S, H2O. ફરીથી મેન તો આ છે 95% મિથેન, 5%માં ઇથેન, પછી લાઈન કરો, ethane, propane, butane, ethane, propane, butane. Okay, આ સિવાય કેટલાક વાયુઓ nitrogen, helium, carbon dioxide, H2S, H2O રહેલા હોય છે. CH4 Mars gas, એલપીજીમાં 3 પ્રવાહી પ્રોપેન, બ્યુટેન, આઇસોબ્યુટેન, સીએનજીમાં 95% મિથેન, 5%માં ઇથેન, પ્રોપેન, બ્યુટેન, બીજા કેટલાક અન્ય વાયુઓ હોય છે. મિત્રો, કુદરતી ગેસમાં 80% મિથેન, 20%માં બાકીના બધા છે. એમાં કોણ કોણ? 13% ઇથેન, 3% પ્રોપેન, 1% બ્યુટેન. જો ethane, propane, butane, pentane, hexane 0.5%, ઘટતું જાય છે. 80% મિથેન, પછી ઘટાડો 13, 3, 1, 0.5, ethane, propane, butane, pentane, hexane, plus વાયુમાં 1.3% N2. ક્યાં? કુદરતી વાયુની વાત ચાલે છે. જળવાયુ કોને કહેવાય? કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુના મિશ્રણને જળવાયુ કહીએ છીએ, કે જેમાં કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન એક જેમ એક પ્રમાણમાં હોય છે. આ જળવાયુમાંથી અનેક હાઇડ્રોકાર્બન, મિથેનોલનું સંશ્લેષણ કરીએ છીએ, એટલે એને આપણે સિન્થેટિક ગેસ, સિન ગેસ પણ કહીએ છીએ, સંશ્લેષિત વાયુ, કે જેમાં CO plus 3H2. આવું કેમ બતાવીએ? આ મિથેન છે. મિથેનની જ્યારે પાણીની વરાળ H2O સાથેની પ્રક્રિયાથી CO plus 3H2, સિન્થેટિક ગેસ, તો એમાં સીઓ અને હાઇડ્રોજનનું પ્રમાણ 1:3, આમાં 1:1. ક્લિયર? ઉપરનું સેમ જ છે. આ હતી મિત્રો પ્રસ્તાવના. Thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.